For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
હમણાં હમણાં ખબર આવી છે કે ચૌદ ફેબ્રુઆરીના રોજ થયેલા હુમલામાં ભારતીય ચાલીસ જેટલા સીઆરપીએફ જવાનો આતંકવાદી જૈશ એ મોહમ્મદ દ્વારા શહીદ થયેલા. આ એક કાયરતાવાળા હુમલાને કારણે આખો દેશ શોક વ્યક્ત કરી રહ્યો હતો અને જન આક્રોશનો બસ એક જ અવાજ હતો, વળતો જવાબ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શહીદ થયેલા ભારતીય જવાનોને શ્રદ્ધાંજલિ આપીને વચન આપ્યું હતું કે આ ખરાબ હરકતનું પરિણામ ભોગવવું પડશે. તેમણે પોતાના જવાનોને ખુલ્લો દોર આપી દીધો હતો. ભારતીય જવાનોએ આજરોજ છવ્વીસ ફેબ્રુઆરીના સવારના ત્રણ ત્રીસ કલાકે પાકિસ્તાનની સરહદ પાર કરી સો કિલોગ્રામ બોમ્બના કાફલા સાથે જૈશ એ મોહમ્મદના રહેઠાણ વિસ્તારો ઉપર હુમલો કર્યો હતો. આ હુમલામાં બસોથી ત્રણસો જેટલા જૈશ એ મોહમ્મદના આતંકવાદી ઠાર કર્યા હતા અને ભારતના દેશવાસીઓની છાતી છપ્પન ઇંચની કરી દીધી હતી. રિપોર્ટ અનુસાર પાંચ પાકિસ્તાની જવાનો પણ માર્યા ગયા છે. પાકિસ્તાનના કુરેશીએ તત્કાલ બેઠક તૈયાર કરાવી છે. હવે આ એર સ્ટ્રાઇકથી પાકિસ્તાન બોખલાઈ ગયું છે. શું કરવું શું ના કરવાની મનશામાં છે. આખરે ભારતીય સેનાએ ફરી એકવાર ઉરી હુમલા જેવી જ બીજી સ્ટ્રાઇક કરી વળતો જવાબ પાકિસ્તાનને અને આતંકવાદીઓને આપી ચૂક્યા છે.